Vadodara જિલ્લાના આ જંબુસર પાદરાને જોડતો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે. તે મામલે ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તપાસના આદેશ આપી દીધા છે અને સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી છે, જ્યારે આજ માર્ગ અને મકાન વિભાગના સચિવની પ્રતિક્રિયા પણ સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડોદરા જિલ્લામાં જે પ્રકારે આ ગંભીરા બ્રિજ છે તે તૂટી પડ્યો છે, 9 વ્યક્તિઓના મોતની પુષ્ટિ થઈ છે. રાહત અને બચાવની કામગીરી ચાલુ છે. રેસ્ક્યુ કામગીરી માટે પણ આસપાસના લોકો જોડાયા છે અને ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મામલે તપાસના આદેશ આપ્યા છે અને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
ગંભીરા બ્રિજ જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. 3 જણના મૃત્યુ થયા છે, 5 જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને 5-6 જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને 5-6 સારવાર હેઠળ છે.
ઘટનાનું કારણ શું? કારણ કે લાંબા સમયથી જર્જરિત હતો એ પ્રકારની વાત છે. 2 દિવસ પહેલા મુખ્યમંત્રીએ રિવ્યુ કર્યો, એમાં પણ કહેવાયું હતું કે 243 આ પ્રકારના નાના મોટા બ્રિજ છે, એને અમે ડાયવર્ઝન આપ્યું છે. તો આ એમાં હતો કે
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ 1985માં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે 212 કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.
આમ ઋષિકેશ પટેલનું કહેવું છે કે એક ટીમ ત્યાં રવાના કરી છે અને ત્યાંનો સંપૂર્ણ અહેવાલ મેળવ્યા પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને માહિતગાર કરવામાં આવશે. સાથે માર્ગ અને મકાન વિભાગના સચિવ PR પટેલિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
સરકાર નવા 20 બની રહ્યા છે, જેને જર્જરિત હતા એના ટ્રાફિક બંધ કરી દીધો હતો અને એના પર અત્યારે નવા બ્રિજનું કામ ચાલુ છે. ये अभी मही नदी पे ये ब्रिज पे अभी सुबह एक इंसिडेंट पता लगा है जिसमें एक स्पान डैमेज हुआ है और अभी एक्सीडेंट हुआ, उसका रिपोर्ट हम ले रहे हैं, एक्सपर्ट की टीम भेजी है।
આમ જે પ્રકારે આ વડોદરા જિલ્લાના આવેલો પાદરા અને જંબુસર વચ્ચેનો બ્રિજ તૂટી પડ્યો છે તે મામલે રાહત બચાવની કામગીરી ચાલુ છે અને મોટી હોનારત સર્જાઈ શકે તેવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.